સુરત પોલીસનો ડ્રગ્સ ઇન surat સિટી અભિયાન ચલાવી રહી છે, ત્યારે વરાછા પોલીસે બાવીસ કિલો ગાંજાના જથ્થા સાથે સીઆરપીએફમાં કોન્સ્ટેબલ તરીકે ફરજ બજાવનારને ઝડપી પાડ્યો છે. સુરતમાં ઘણા સમયથી કેટલાક સમાજના દુશ્મનો નશાનો કાળો કારોબાર કરી રહ્યા છે, ત્યારે surat police પણ તેઓ સામેનો No Drugs in Surat City અભિયાન ચલાવી રહી છે. તો સુરતની વરાછા પોલીસે વરાછા વિસ્તારમાંથી ગાંજાનો જથ્થો લઈ પસાર થઈ રહેલા સીઆરપીએફ જવાનને ઝડપી પાડ્યો હતો. મૂળ ઓડિશા, હાલ સીઆરપીએફમાં કોન્સ્ટેબલ તરીકે નોકરી કરનારા સીમાંચલ નાહકને વરાછા પોલીસે ઝડપી પાડ્યો હતો અને તેની ઝડપી લેતા તેની પાસેથી થેલામાંથી બાવીસ કિલોગ્રામ ગાંજાનો જથ્થો મળી આવ્યો હતો. તો આરોપી ઓડિશાથી ગાંજો લાવ્યો હોવાનું પ્રાથમિક પૂછપરછમાં જણાવ્યું હતું. તો તે બીજી વાર સુરતમાં ગાંજો આપવા આવતા પકડાયો છે. હાલ તો ગાંજો કોની પાસેથી લાવ્યો હતો, કોને આપવાનો હતો, તે દિશામાં વરાછા પોલીસે તપાસ હાથ ધરી છે. તો આરોપી પાસેથી મળેલા I card મુજબ તે સીઆરપીએફનો પોલીસ કોન્સ્ટેબલ છે. હાલ તે દિલ્હીની રોહિણી જેલમાં ફરજ પર હતો અને તાજેતરમાં તેની બદલી આસામ કરાઈ છે, પરંતુ તે હજુ ત્યાં હાજર થયો નથી.
कल वराछा पुलिस स्टेशन के विस्तार में हमें एक बातमी मिली कि एक आदमी एक पर्टिकुलर रंग का कपड़ा जो पहन के आ रहा है और उसके पास ये उड़ीसा स्टेट से गांजा लेके आ रहा है और यहाँ पे ये बेचने के लिए आ रहा है। इसके बेसिस पे, इस इंटेल के बेसिस पे जब हमारी टीम ने, वराछा की टीम ने वहाँ पे रेड किया, वहाँ पे गए तो पता चला कि एक बंदा जो उसके पास ट्रॉली बैग और हैंड बैग में गांजा लेके वो वहाँ पे खड़ा था बेचने के लिए, किसी आदमी को, बातमीदार को देने आया था। इसके पास से हमें बाईस किलो दो सौ अट्ठावन ग्राम गांजा मिला है, जिसकी कुल कीमत दो लाख बाईस हजार पाँच सौ अस्सी रुपये है। साथ ही में मोबाइल और कैश मिला। टोटल मुद्दामाल की कीमत दो लाख सत्ताईस हजार आठ सौ चालीस रुपये है। इसके तहत हमने एक एन डी पी एस act के तहत केस रजिस्टर किया है। आरोपी जो है उसका नाम है सीमांचल चेतन नाहक। ये मूल उड़ीसा का रहने वाला है और ये फिलहाल एक कांस्टेबल है। इसके I card में कांस्टेबल स्लैश जी डी, जो कि जनरल ड्यूटी सी आर पी एफ लिखा है। पूछताछ में हमें ये पता चला कि प्रेजेंटली ये रोहिणी जेल में कार्यरत है और वहां पे काम करता है और इसका ट्रांसफर अभी असम में हो गया है और ये असम अभी हाजिर नहीं हुआ है, वहां पे ज्वाइन नहीं किया है।
વધુમાં આરોપી અગાઉ જમ્મુ અને કાશ્મીરના પુલવામા પણ ફરજ બજાવી ચૂક્યો છે અને ત્યાં એસઓજી એટલે કે સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ સાથે પણ જોડાયેલો હતો. આ તમામ બાબતોની પોલીસ દ્વારા ખરાઈ કરવામાં આવશે.